નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, વધારે વાત ના કરતા સીધા આપણે વિડીયો ઉપર જઈએ. તો વિડીયો આજનો જોઈ લેજો મિત્રો. તો તાજેતરમાં કર્મચારીઓ માટે નવા મોંઘવારી ભથ્થાની જાહેરાત કરવામાં આવી હોવાથી અન્ય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં તે મુજબ વધારો થયો છે. આ સમાચાર ઉપરાંત કર્મચારીઓને વધુ એક મહત્વપૂર્ણ બાબતના સારા સમાચાર પણ સાંભળવા મળવાના છે. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે તાજેતરમાં કર્મચારીઓને વધુ બે ભથ્થા ઓફર કર્યા છે. તો ચાલી આની વિગતવાર ચર્ચા કરીએ મિત્રો. તો સાતમું પગાર પંચ મોંઘવારી ભથ્થાને બદલે કેન્દ્ર સરકાર દ્વારા તેના કર્મચારીઓ માટે વધુ બે ભથ્થા ઓફર કરવામાં આવ્યા છે. તો આ તાજેતરમાં કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે દિવાળી પર કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાંથી મોંઘવારી ભથ્થામાં પણ વધારો કર્યો છે, પરંતુ કર્મચારીઓને હજુ પણ મોંઘવારી ઉપરાંત અન્ય ઘણા ભથ્થા મળે છે. આ તમામ કર્મચારીઓ માટે એક સારું અપડેટ છે. તાજેતરમાં જ કર્મચારીઓના લાભને ધ્યાનમાં રાખીને આવા બે ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તો તેમને મેળવવાના માર્ગ પણ ખૂબ જ સરળ છે મિત્રો. તો આ ભથ્થાઓમાં વધારો સરકારી કર્મચારીઓ માટે હંમેશા રાહતના અહેવાલો સામે આવતા રહે છે. જ્યારે અગાઉ સરકારે તેમના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં અસાધારણ વધારો મંજૂર કર્યો હતો, ત્યારે હવે અન્ય બે ભથ્થામાં વધારો મંજૂર કરવામાં આવ્યો છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે કર્મચારીઓ માટે ડ્રેસ ભથ્થા અને નર્સિંગ ભથ્થામાં 25%ના વધારાની જાહેરાત કરી છે. તો ડીએમાં વધારા બાદ મંત્રાલય દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. વાસ્તવમાં આ સરકારી નિર્ણય હેઠળ કર્મચારીઓને આપવામાં આવતા અન્ય ભથ્થાઓમાંના અપગ્રેડેશનના સર્વગ્રાહી દૃષ્ટિકોણથી તેને અપનાવવામાં આવ્યો છે. તો આ બંને ભથ્થાઓ માટે તમામ કર્મચારીઓને આવરી લેશે. તો સરકારી સૂચનાઓ અનુસાર સરકારે વર્તમાન ડેશ ભથ્થું અને નર્સિંગ ભથ્થું યોજનાઓમાં સુધારો કર્યો છે. તો જોગવાઈ કેન્દ્ર સરકાર અને કેન્દ્રશાસિત પ્રદેશો દ્વારા સંચાલિત તમામ હોસ્પિટલોને લાગુ પડે છે. આ સરકારી હોસ્પિટલો ઉપરાંત એમ્સ નવી દિલ્હી, પીજીમેર ચંદીગઢ અને જીપમેર પોંડિચેરીમાં પણ ભથ્થાઓ લાગુ કરવામાં આવ્યા છે. આ સંસ્થાઓમાં કામ કરતા કર્મચારીઓ આ ભથ્થાનો લાભ લઈ લેશે. તો હવે ડીએ વધીને 53% થઈ ગયું છે. તો ઓક્ટોબરમાં કેન્દ્ર સરકારે કર્મચારીઓના મૂળ પગારમાં મોંઘવારી ભથ્થાને 50%થી વધારી દીધો હતો. હવે તે 53% પર છે. દેશમાં ખૂબ જ ઝડપી મોંઘવારી દર અને અન્ય મોંઘવારી આવશ્યક ચીજોના કારણે સરકારે આ નિર્ણય લીધો છે. તે કર્મચારીઓને જીવન ખર્ચ સાથે વ્યવહાર કરવામાં અમુક અંશે મદદ કરશે. એકની માહિતી માટે જાન્યુઆરી 2024માં ડીએ અને ડીઆરમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તે હેઠળ કર્મચારીઓ દ્વારા દાવો કરાયેલ ડીએ અને ડીઆરની રકમમાં 4%નો વધારો કરવામાં આવ્યો હતો. વધુમાં કર્મચારીઓ માટે અન્ય 13 મહત્વપૂર્ણ ભથ્થાઓમાં 25%નો વધારો થયો છે. તો આઠમા પગાર પંચના સમાચાર. 1 કરોડથી વધુ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના અંગે કેન્દ્ર તરફથી જાહેરાતની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જે વર્તમાન આર્થિક વાસ્તવિકતાઓને આધારે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે તેની ભલામણો આપશે. તો તાજેતરના મીડિયા અહેવાલો સૂચવે છે કે નરેન્દ્ર મોદી સરકાર આઠમા પગાર પંચની સ્થાપના સંપૂર્ણપણે છોડી શકે છે. તેના બદલે તે પરંપરાગત પંચ આધારિત અભિગમને બદલે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સમયસર પગાર અને પેન્શન સુધારણા સુનિશ્ચિત કરવા માટે એક નવી પદ્ધતિ દાખલ કરી શકે છે. તો સાતમા પગાર પંચની મુદત ક્યારે પૂરી થાય છે તેની વાત કરીએ તો સાતમા પગાર પંચની ભલામણો જાન્યુઆરી 2016માં લાગુ કરવામાં આવી હતી. તો ભૂતકાળના વલણોના આધારે, જ્યાં સરકાર સામાન્ય રીતે દર 10 વર્ષે એક નવું પગાર પંચ સ્થાપે છે, એવી અપેક્ષા વધી રહી છે કે ટૂંક સમયમાં એક નવી પેનલની રચના કરવામાં આવશે, જે તેનો અહેવાલ સુપરત કરશે અને જાન્યુઆરી 2026થી અમલીકરણનો સમય શરૂ થશે. તો કેન્દ્રીય નાણાં મંત્રાલયે તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને એમ કહીને નિરાશ કર્યા હતા કે હવે આઠમું કેન્દ્રીય પગાર પંચ સ્થાપવા માટે કોઈ પ્રસ્તાવ વિચારણા હેઠળ નથી. તો રાજ્યસભામાં નાણામંત્રી રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ નવા પગાર પંચની શક્યતા અંગેના પ્રશ્નનો જવાબ આપ્યો. તેના જવાબમાં મંત્રીએ જણાવ્યું હતું કે આગામી પગાર પંચ માટે પ્રક્રિયા શરૂ કરવાની કોઈ દરખાસ્ત નથી મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.